હપ્તો આવી ગયો છે ને આમાં આ બધું ચમનું કરવું, મહિનો તો તરત જતો રહ્યા, ખબર નહીં પડતી. કોકની ચોટી મંતરવી પડશે મારે, નકર મારે તો રિક્ષા ખેંચી જાય ને તો વારે નહીં લાગે. હપ્તા વાળા ચો કોઈની વાટ જોવા ઉભા રહ્યા છે, પણ કોક આઈડિયા વાપરવો પડશે, નકર મને તો હપ્તો આવી ગયો ને તે ખાવાનું એ નહીં ભાવતું.
ये बड़ी अच्छी बात कही आप।
કોક તો કરું જ આગળ જઈને.
સમજુજી વાઘ,
હા બોલો.
તમે સિતુરી જેવું થઈ ગયા હો.
ચો સિતુરી જેવું થઈ ગયા છે આ બધા સિતુરી ને તો ઢેખાડા મારે તો ભૂઈ પર જ ને.
તા તમારા શકલ ઉપર કઈ આલા કે આમ મૂડમાં નહીં, તમે કોઈ ટેન્શનમાં લાગો.
ટેન્શન તો સહી યાર, તમને ખબર પડી જાય એમ.
હા હા, શું તે ફરી જ જાય ને, વાઘ જેવો માણસ આમ શિયાળ થઈ જાય એટલે લાગે તો ખરું ને યાર.
મેલાજી હું વાત કરું, આમાં હપ્તો આવી ગયો મારે બરોબર, બે જ દાડા વાર છે હપ્તાની, અને જો તારીખ જતી રહી તો પાછી આ પાછા હપ્તા વાળા તો પેલન્ટીઓ ઠોક ચારસો ચારસો રૂપિયા.
હા બરાબર. ઠોકર તો ખરા ને ભાઈ, થોડા સેવા કરવા બે એમ નહીં, છોકરો હશી ને.
હા તો મારે તો રિક્ષા જો ખેંચાઈ જશે ને તો પાછું મારા લોચા વાગશે કે ભાઈ આબરૂ જશે આ સમજુજીની, એવું થઈને ઉભું રહ્યું છે.
હા વાત સાચી.
એટલે રિક્ષા મેં હંતાડીને મેલ દીધી પાછી ખેતરમાં.
બરાબર, એટલે હેડતા ફરો એમ કયો ને.
ઓવ આ રિક્ષા જો કાઢીને બાઈને આવું અને હપ્તા વાળા આવી ગયા તો મારે તો રિક્ષા ખેંચી જાય ઈહી ની, તો ઈહી હેડીને ના ઘેર જવું પડે.
બરાબર. હા એ વાત સાચી, એ વાત સાચી. આબરૂ જાય ગામમાં ભાઈ, તમારે તો કેવી આબરૂ બનાવી છે.
હા હા, એટલે આ સમજુ વાઘ કોઈ દાડો પાછો પડ્યો નહીં, આમ પડવાનો નહીં. આમાં હપ્તો ભરવા મારા કોક કન્ફર્મ કરવું છે એવું.
એટલે તમે મારા જોડે આશા રાખતા હતા ના રાખતા હતા કે હું જ ત્રણ ચાર લોનો લઈને બેસી ગયો યાર.
યાર તમે તો હમુદું પોની બેહી ગયા.
એટલે તમે આમ મારા હમું હમું જોવો છો એટલે મને લાગ્યું કે તમે માગો પેલા જ હું ના પાડ દઉં.
મારે એક આશા હતી બરોબર, કે વાત થઈ ને આપડે એના ઉપર એક આશા બેહી જઈ હતી અને આમ વિશ્વા બેહી ગયો તો કે માગું માગું થઈ રહ્યો તો તમારા પોહન હું પૈસા.
હા, પણ મેં પોણી પેલા જ પાર બંધી દીધી ને.
તમે પોણી પેલા પાર તો બોધ દીધી અને પોણી બેહી ગયા એ પાછું શું કઉ કે હવે.
चीटिंग करता है तू।
હા હેડો, તને મળું બરોબર. ચલો.
હાર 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 હાર.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અત્યારે તો ભાઈબંધો પૈસા માગ્યા ને તરત હાથ હાથ ઊંચા કરી દેશે, તો એમ પૈસા માગ્યા જેવું જ નહીં રહ્યું.
म्यूजिक।
એટલે કપામાં પેલો વાદરો ને બોદરો આવે ને તે આ તો લાકડી નથી, તે આ હોજી લીધું.
એટલે આ બે મૂર્ખ.
ખાવે છે. અમને કોક ચોટી મંત્રું આઈડિયા.
હારી હારી મેળાઈ ગઈ હો હિન્દી મેં.
એંડી તમારે તો મોટી મોટી થઈ છે.
ઓ ભૂમતાજી, હા કરજી અહીંયા.
હો,
અલ્યા
અહીંયા આ સોયલો હારો છે અહીંયા.
લે સમજુ જેવું કરો છો? આ મોબાઈલ સીઝન જઈને હું પોદા હાથમાં બેઠો છો.
તો આ પોદો હાથવા બેઠો છું. એટલે યાર લોચા થયા છે તેમાં તો હું અહીં બેઠો છું.
એમ છે લોચા થાય છે તમારા?
એ જબરજસ્ત લોચા થયા, તમે બેહો તો ખરા. તો જઈને આયા?
અલ્યા
અમે તો કપાઈ ગયા તા.
કોના કપાઈ જતા?
મારે યાર ટેન્શન છે એક
એટલે તમારે તો રોજે રોજ ટેન્શન, વાઘ જેવા છે પાકે ટેન્શન ને પેલું ટેન્શન ને આમ તો કે વાઘ છે વાઘ છે. હા
વાત.
એટલે પણ આપણે કન બેહી રહ્યા, આપણે પેલો રોધરો ના આવે ને હેડવન કરીએ.
એટલે બરોબર, કોનું ટેન્શન જોની જઈએ.
ના, એક વાત વાપરો તોય તમારે જવું નહીં અત્યારે. પેલા મારું ટેન્શન વાપરી લ્યો.
બોલો બોલો બોલો,
થોડા પૈસા આલો ને મને પાંચ હજાર જેવું.
માગો ભૂમતાજી જોરી.
ભૂમતાજી,
યાર ડાયરેક્ટ બોલ મારા ઉપર જ ટાંકવાનું.
ચો તમારા ઉપર તાજ્યું.
હેડો આકરજી, હેડવન કરજો.
અને હે બેહો તાણ.
અત્યારે તો બધા કેટલા પૈસા માંગવા વાળા આવે છે.
અલ્યા તું બે જણા હેડ્યા, અમુ હપ્તો તમને ભરે. અલે ઉભા રહો ઉભા રહો, બે જણા ઉભા રહો.
આકરજી ઉભા રહો, ક્યાં છે? એટલે
અલ્યા યાર આવો ને.
આકરજી હાલો ને,
એટલે હું વાયરસ કશું પૈસા પૈસા નહીં હોય ને, પૈસા ક્ષેત્રમાં હોય યાર, એમ ને ભાઈ.
હાલો હાલો.
અલે ઓય,
આકરજી હાલ દો ને.
એવું તો તમે હાલ દો ને. અને જો ખાવું હોય તો ખાઈ જવાનું, પણ પૈસાની વાત નહીં કરવાની. અરે પરણે અમે કંટ્રોલ લાવીએ ને બધી ઘઉં ને બાજરી બાજરી બધું તોય લાવીએ કંટ્રોલમાં.
તારા
ખાવામાં તો આ સમજુ વાઘ છીનવીન ખાઈ લે એવો છે, પણ આ તો તોય જરૂર પડી છે એટલે યાર.
એટલે થયું છે હું
અલે મારો લોચો વાગ્યો જબરજસ્ત.
શું થયું પાહું?
ખેતરમાં પૈસા બંડલ હતું પડી ગયું હ
એનું બંડલ આવી પાહું તે.
પૈસાનું. એ ઈંડી નથી વેચી મી, એ નહીં ખબર તમને?
પણ ક્ષેત્રમાં તો પૈસા લઈને ના ફરાય, ઠેકાણો ના ના ફરાય.
અલે આજે લઈને આવ્યો યાર, તો આમાં નહીં ફરવું પણ.
તો લેડો ખોરાઈએ, અમે તો બીજું તો કરીએ.
હા તો તમે ખોરાવા આવો નકર એક કામ કરો, તમે અત્યારે હાલો તો સારું રે, પછી હું એમાંય હાલ દે જો મળશે
હા
હાલ દો ને આકરજી.
તો. હા એ મળશે ને તો તમને પાછા હાલ દે.
મારા હારાનો પૈસાની વાત છે, ખોરા તો મળે તો કના હાલવાની વાત છે. હા વાંધો નહીં, જો વધારે નહીં હાલું ત્રણ હજાર રૂપિયા હાલું, કેમ કે મારા પૈસાની જરૂર છે.
તૈન હાલવા તો તૈન હાલવા, પણ અત્યારે
અરે અને પરી કેટલા છે?
વીસ હજાર જેવું હશે મારા પાસે.
આખું બિલ કયો ને?
ગણ્યા નહીં,
એટલે
હા હા
બિલે નહીં ખબર મને.
વીસ હજાર રૂપિયા જેવું પડી ગયું છે ને, અરે હાલતો નહીં, બીજા તો બધા પૈસા આવે જ છે ને.
એ રાજાજી, એ રાજાજી, એ કરે તરહલ.
ડબલ નોટો જાય ના જાય.
હું ગણ્યા વગર કહું, ગણ્યા વગર જ લઈને આવતો રહ્યો તો એમને એમ ઘેરથી પેલું બંડલ ગીજામ ગાલ્યું
હા,
હાલે રાખો હેડો તાન,
અને થોડી એ લાવવાનું હતું.
તમારી જવાબદારી પછી હો.
જવાબદારી મને આલી,
આવો મને હે ને તમારા પૈસા મળે ને મારા પૈસા મને પાછા લેવા પડશે તમારે.
હાર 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 હાર
શું કીધું? નકર હું ભૂમતો જમીન હતો તો ભૂમતાની પથારી ફેવરે પછી.
મને પૈસા આલે છે.
એટલે હાલ તો કહેતો હતો કે હાલ એ હારું.
હાર હેડો તાન હું જઉં હો.
અરે ઓય ઓય ઓય, સમજો છે વાત કહું, ચિયા કલરની કોથરી હતી તમારા?
હા કોથરી
હા આ પૈસા તમે કે પરી જાય કોથરી ચિયા કલરની હતી?
અલ્યા કપાસનો ગોટો નહીં આવતો?
બિયારણ ની કેમ લાલ પીરી આવે રે?
હા, એનો પણ કપાસનો ગોટાનો ફોટો છે યાર, લાલ કલર ની હ.
બરાબર. હું કે લાલ કલર ની? હા,
ઉવ હો
હાર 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 જો લે.
હેડો.
હોધવા હેડ્યા કહું.
અરે ભૂલી ગયા ભૂલી ગયા, ઓમ જવાનું ઓમ જવાનું છે.
અલે અરે આમ જવાનું. એ કેટલું કોમ છે કે પૈસા ખોરવા જતા છે.
આ તો ઓમ હેડ્યા તા એટલે મેં કીધું હોધવા હેડ્યા છે.
એ તમે ઉતાવળ તો જો જલ્દી, તમારે કોમ પતલો ખોરી આવજો તો નહીં. લેડો લેડો.
તમારા પૈસા ટેન્શન
રાખ રાખ હે, રાખ રાખ. લેડો, પૈસા ખોરવાના છે આપણે. એના કપામાં પૈસા બંડલ કેતો હતો ને, એટલે હું કેતો હતો લેડો કપામાં આખો હે ને
ઓહો, હા તો વાંધો નહીં, પોતી જ કાઢ્યા તું.
લે તાને અમે એટલા પૈસા આલે છે, તને નહીં ખબર પડતી?
ઓહો ઓહો ઓહો,
અરે આ દુકાન બોકાન નાખીને હેડ નહીં.
અલ્યા નાહી દો નાહી દો નાહી દો નાહી દો નાહી દો. લ્યો આ ખોરવણ કરો હેડો.
અને પૈસા ખોરવાના છે તારા, પોણી પીવાનું, ખાવા પીવાનું, ત્રણ ચાર જો સુધી કોથરી ના મળે તો તારું બધું બંધ, બધું બંધ. લેન ખોરે ફટાફટ જલ્દી હેડ.
પાણી એને પીવાનું.
કશું નહીં, ફટાફટ ચાહે ચાહે ફરી વાળો ફટાફટ જલ્દી.
એ આ કરજે.
ઓ
એ કોથરી માલી માલી મને તો.
અરે હું વાત કરું
અરે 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 ને આ સમજુજી ગોડા નહીં
ચોકન. અરે અરે તારી તો જોરદાર નજર છે યાર. હા, તારી તો જોરદાર નજર છે.
તાણ.
ચોકન છે બોલ.
અરે
तुझे देखा तो ये जाना
લઈ લો લઈ લો લઈ લો.
આ કોથરી છે.
તંચી કોથરી.
અલ્યા ખાતરની કોથરી છે, સમજે છે ગોડા નહીં. તું ગોડો, તું ગોડો.
અલ્યા અલ્યા કોથરી જ કીધી હતી ને યાર.
અમારું આટલા રૂપિયા ભરીને હું એકનો આવ્યો ખરો? આ તો ચોક રૂ કીધી હોય તો વાત અલગ છે કે રૂની કોથરી છે.
અલ્યા કોથરી જ કહેવાય ના એ
એટલે કોથરી પણ પૈસાની કોથરી છે.
પેલી જેની
આવરી જેની આવે ખોર આવે આવા મોટી ઓછો ને જેની ઓછો કરી જેની ઓછો આમ જો હું અને ધારો બરો તોડતો તોડતો ખોર.
તા હું તો મોટી કોથરી કે સમજ્યો તો. એવું કર ભાઈ, તો ફેર હોત જતા નેડો.
આમાં આમ આ મોટા મોટા કલમ છે પરી ના જયું હોય અને આ ઓકારા ખાલી ખોટા ના કરતો પાવ.
સારું, હું આમાં મેં અંદર જોઈ લઉં તો મેં અંદર મિલી હોય તો કશું નહીં.
આ દિવસ પથારી ફેરવાર છે.
આમાં તો આખું ખેતર ફરી વળે થાક્યા ઉપરથી કંટાળી ગયા.
થાકે નહીં, કંટાળો આવ્યો છે. મારે તો પૈસા જાય આખા ખેતરમાં. આટલી મહેનત તો મારા ખેતરમાં કરી હોય ને તો પંદરસો બે હજાર નો દારિયો બચ્યો હોય.
મને તો તરસ લાગી છે. એટલે તો પોણીએ ના મળી યાર.
અને તું પોણી ખોરતો હતો કે કોથરી ખોરતો હતો?
એટલે કોથરી ખોર તો પણ પોણી તો પીવા જોઈએ ને.
એટલે તારો તો હે ને ના હોય એક દાર દિવસ કહું
આજે મને મને હેરાન હેરાન કરી નાખ્યો.
પૈસા પેલા કે પૈસા મારા પૈસા જોશે તો કોથરી બોથરી તો ચોય મળી નહીં પણ જો હજુ તો તને કહું છું.
પૈસા તમે આલ્યા હતા.
એટલે પણ તારે જોબન ઉપર મેં આલે છું.
એટલે પણ પેન્ટ કુંડીએ જઈને જોયા હો ને યાર, પાણી પાણી સમાર પાણી પીવું છે એકવાનું. બીજી વાત છોડો તમે.
અરે બે બે આખા ક્ષેત્ર પેલી કરી છે જ્ઞાન દીવના.
હા બે હું લ્યો. એટલે ગો ના હોય કર.
એટલે એ બીવરાય નહીં ને, એક તો હાપની બીક લાગે છે ને જ્ઞાન દીવો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચોય પોણી બોણી ટેપો દેખાતું નહીં, કિસ્મતમાં કશું નહીં.
No, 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 no.
કોથરી તો મળી છે, યોને કીધી છે એ જ કોથરી છે. ભૂમતાન કેવું નહીં દેવર, મારા પૈસા તો નહીં અને મારી પથારી ફેવરી છે ને. ભૂમતા કેવું નહીં. અલ્યા ભૂમતાજી, અલ્યા પોણી બોણી દેખાતું નહીં.
હો. એટલે આ પાણી નહીં દેખાતું?
અલ્યા ચોય નહીં, આ જે કુંડી મય છે પણ અંદર બી જોયું છે પણ નકર મચ્છરા ને એવું બધું છે, બગડેલું છે બધું.
યાર મને તો હશે અંધારો આવે છે યાર.
હા તો તું બે ના હોય તો હું જાઉં કે હું કરું? તાર બેહું છે?
પાણી ભરવા જઉં છો?
ઓમો પાણી ભરવા જાઉં.
હાર ભરીને આવો, હું અહીં જ છું.
એ હારું હારું. વજન છે મને જોવા દે. વજન બસ બંડલ મોટું લાગે છે.
અભી મજા આએગા ના ભીડો.
અલ્યા અલ્યા મારા દિવસ ઢેખારો.
चीटिंग करता है तू।
અલ્યા હું તો ચેવી આશા રાખી, હું તો હો મારા પૈસા મજરા આવી ગયા. બોલો હું કરવાનું કયો? આપલી કહેવત નહીં કા ઢેખારા આમ કે તારા કિસ્મતમાં ઢેખારા નહીં, આ મારા કિસ્મત આ ઢેખારા પડ્યા જો મેં કોથરીમાં. આ ભૂમતાન કોથરી જ બતાવી પડશે કે મારા પર વેમા છે, પાહો મને જવા દે ને. ઓહો ભૂમતાજી, પોણી નહીં પણ કોથરી મળી મને.
હો. ભાઈ મળી?
હા આ પેની મળી પણ મેં કશું નહીં.
યાર આવો દગો રમવાનો.
અરે ઢેખારો હતો યાર.
ના યાર તમે પૈસા કાઢી લે કહેવાય ના રે યાર.
અલે યાર હું ખોટું જો આ કોઈ દગો કોઈનો હગો ના થાય. મેં મેં જોયું તો ઢેખારો જ નહીં કર્યું.
મને તો યાર દગો લાગતો એવું લાગે છે યાર.
યાર તારા આગળ હું દગો ના કરું.
મને કહેવા રે તમે.
આવા ઢેખારો નહીં કર્યો એટલે કહેવા આવ્યો છું તને.
હવે મારે તમને માનવું યાર. અને પૈસા નીકળે ના કહેવા આવત.
અલે એ તો તો નતા અલ્યા, પણ મારે જોવું પડે. અમે જો આ મળે ને બે જણ ભેગા થાય ને એટલે હું રશિયા થઈ જાય કે માટી થઈ જાય કે ઢેખારા થઈ જાય, હું નહીં કરે.
પણ તમે તો લીલી પીરીને વાટો આલી હતી.
અલ્યા અવરું અવરું ના લઈ.
હાર કયો.
બે જણ ભેગા થાય ને એટલે અંદર જે માલ હોય ને એ માટી થઈ જાય.
હમ ઓવે. માટી થઈ ગયો.
આ તો હું એકલો હતો તોય માટી થઈ ગયો.
એવું થયું?
તારે આમાં શું કરવાનું કયો? આ એરી જ કોથરી છે.
હવે મારે તો તમને મગજ ઉપર લેવું કયો.
આ કીધી હતી એવી જ કોથરીમાં પૈસા ભરેલા કે આવી કોથરી હતી, આ જી નોમ દીધી એવી જ આ છે, પણ મારા દેનું લે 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 કરી હેરો ને તમે હેરો ને.
ઉભા રહો, ઉભા રહો. પેલી કોથળી લઈ લ્યો ને.
હા તે લઈ લે. એ કોથરી મારું મન ભરી ગયું છે, હવે તું લઈ લે હવે માથા કરી.
નહીં એમને પેલા પૂછી જોઈએ કે કઈ કોથળી હતી, આ રહી હતી કે બીજી હતી?
અલ્યા ઉભો કર ઉભો કર, મારે તો દેહ પથારી ફરી જશે.
એટલે મને એવું હશે તો અંધારો આવે છે.
એક તો તારો કપા હાચવા જતા ઓદરો કાઢવા ને બોલાતું નહીં.
આ-
હાથી ગયા ને કોઈ?
કાન થાકી ગયા તો આ તો રૂમ બુચો સાફ કરે છે.
ઓ અબજોજી, શું કરો છો?
હા, આવો આવો.
પેલો માણસ ખુદ છે.
તાન.
લાવડો પેલો પૈસા હેડો.
ક્યારે ભીખમંગ્યા?
ચમ?
લે, હું પાછા હંતારું છું. આ કોથળી પૈસા હતા?
ઓવા.
આ કશું ઢેખારા નીકળે ખાલી એવું જ ના કહેવાય કે ઢેખારા નહીં નીકળે, પણ ઢેખારા નીકળે અમારી.
કોકરો ને એવું કરવાનું.
ખેતરવાળા ધંધા કરો છો, આ પાછા આવો છો.
પણ મારું તો થઈ ગયું કોમ.
વપરો.
તમારે કોકરા ને યાર તો કોકરી ને યાર.
અને મેં તો સાચા આલ્યા છે. જો અમને આવો ને જો તમે પૈસા.
એ રાજા.
આમાં મારું કોમ તો થઈ ગયું છે.
અમારું થઈ ગયું તાર. જો મેં કીધા જો પેલા.
તમે પેલા પૈસા જોવો, તમે તમારું કામ થઈ ગયું હોય ને, હવે પૈસા જોવો તાન.
જો
એટલે આ તો બચ્ચન ના ફોટા વાળી તમે નોટ્યો આલી છે.
અમને છેતરવા આવ્યા હતા ને, તમે છેતરાઈ ગયા ને જો તો પૈસા જોયા ને.
તમે છેતરાઈ ગયા.
અલ્યા અમે ક્ષેત્ર નહીં ગયા, ભલે ક્ષેત્ર ગયા તમે પૈસા આલ્યા એમાં ક્ષેત્ર ગયા, પણ પૈસા આમ પેલા ખેતરમાં તો નહીં છેતરાઈ ગયો ને હું.
એ કેવું પાછું?
એટલે આપણું એટલે નેદવાનું કે સાહેબ દિવસ આખો
નેદાઈ ગયું બધું મારું.
ઓહો ઓહો,
તાન.
દાડો મજૂરી કરે.
આપણે નેદી ગાલી બધું એમનું.
અને ડુંખો એ ભગાઈ જાય મારતો, જે ડુંખો પેલી વધી જાય ને ડાળીઓ કરવો પડવો તો એના માટે તમે બધી ભાગી નાખી.
લ્યો
આ દિવસ ચોઈ ચોઈ આવા આઈડિયા લાવો છો.
આ લેતા જાવ લ્યો, કોમમાં આવશે.
તમાર આમાં શું કામમાં આવે?
રાખો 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 રાખો, દિવસ કંટાળે હવારોના.
હા,
સારી ઉંમર મેં જો કર જબણિયા રે,
આ મૂર્ખા કોને ખબર ના પડી.
બાત કુછ સમજ ન આઈ.
ચોરના ઘેર ચોરી થઈ જાય એવું નહીં લાગતું તમને? એવું લાગતું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે અમારી ગુજરાતી દેશી ગોમડિયા ચેનલ હેડા આગળ. જય માતાજી.